એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે ને આજે ફરીથી આપણે વાત કરીએ બનાસ નદીના લાઈવ અપડેટ. અને પહેલાં તો એક વાત કરીએ કે જે અમારી આ ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને નવી અપડેટો મળતી રહે. આજે આપણે વાત કરીએ બનાસ નદીના લાઈવ અપડેટની. જે આપણે કુપટનો રસ્તો છે મેન, જે જૂના ડીસા જવાનો ડીસાનો વચ્ચે રસ્તો છે, એ ક્રોસ કરીને તો આમાં કાં પાણી આવી ગયું છે, ખાડામાં પહેલાં વળ્યું છે અને હજે પણ ખાડા મોટા મોટા પડ્યા છે, એટલે હાલમાં કુપટ ને કુપટ પાણી ત્યાં ને ત્યાં જ રમે છે. હજી ખાડા ભરાતે વાર લાગશે. એટલે જે આ જૂના ડીસા અને જે વાસણા ને એ બધા પાણી આવશે, પણ હજી વાર લાગશે, કેમ કે પાંચ દિવસ થઈ ગયા દાંતીવાડા ડેમમાંથી પાણી છોડ્યા ને આજે, એટલે પાંચ દિવસે આટલે આવ્યું છે. એટલે તમે વિચાર કરો કે હજી આવું ને આવું જે ચાલુ રાખશે તો આગળ પણ પાણી આવશે, પણ હજી વાર લાગશે, લાગશે વાર પણ આવશે મજા. એટલે જે ખેડૂત મિત્રોને ખૂબ મજા આવશે, કેમ કે આવું ને આવું પાણી માપે ચાલુ રહે તો ખેડૂત મિત્રોને સારું રહે. પાણીનું એમ કે તળ પણ બોરમાં પાણી વધી જશે. અને આવના વીડિયો જોતા રહો, આપણે બીજા વિડીયોમાં વાત કરીએ. જય માતાજી મિત્રો.